જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યશોદા ઉત્સંગ લાલિત ગોપીઓના પ્યારા શ્રી રાધાજીના લાડલા એવં વૈષ્ણવના વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. સર્વે મારા વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમો અને પેજ 273 274 એ વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું. બોલો શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી કૃષ્ણ શરણમ. હવે યોગીઓ પણ પરમાત્માના સ્વરૂપમાં મળી જાય છે, વૈષ્ણવો શ્રી કૃષ્ણને પોતાના સ્વરૂપમાં ઉતારે છે. આ પ્રસંગ આપણે આગળ જોઈએ કે દૂધનો ઉભરો કેમ આવ્યો તેની ચર્ચામાં બે પાના ભર્યા છે. આ સાધુઓને બીજો ધંધો જ નથી. સ્વાદ વગરનું અન્ન 24 કલાકમાં એક વખત આરોગે અને આખો દિવસ રાધેકૃષ્ણનું ચિંતન કરે. દૂધનો ઉભરો આવવાના અનેક કારણો મહાત્માએ આપ્યા છે. હવે દૂધના ઉભરા માટેના આપણે જ્યારે જશોદામાં કૃષ્ણને સ્તનપાન કરાવીએ ત્યારે દૂધનો ઉભરો આવે છે એ વિશેના બે કારણો મહાત્માએ અનેક કારણો બતાવે, તેમાંથી જોઈએ કે પેલું એક મહાત્માએ કહ્યું કે આ દૂધ તો ઋષિરૂપા ગાયનું હતું. ઋષિએ સાધન અને તપ કરતા થાકી ગયા હતા, પણ મનમાંથી કામ ન ગયો. તે બુદ્ધિગત કામનો નાશ કરવા ઋષિએ ગાયો થઈને આવેલા હતા. હવે દૂધને એવી ઈચ્છા હતી કે હું કનૈયાના પેટમાં જાઉં, મારો ઉપયોગ શ્રી કૃષ્ણ સેવામાં થાય તો મારું કલ્યાણ થાય. જડ પદાર્થને પણ એવી ઈચ્છા થાય છે કે મારો ઉપયોગ કૃષ્ણ સેવામાં થાય. જો વાલા વૈષ્ણવ, તો આપણે તો માનવ છીએ, તો આપણી તો શરીર તો કૃષ્ણ સેવામાં સદાય રહેવું જ જોઈએ. તો કામીના પેટમાં જશે ને દૂધ તો તે ભોગ વિલાસમાં મારો વિનાશ થશે, એટલે દૂધ આ ને આવી ઈચ્છા થઈ છે. હવે હૃદયમાં કનૈયો આવે ને તો જ શાંતિ મળશે, ત્યાં તે વગર શાંતિ આપને મળતી જ નથી. યોગ્ય પરમાત્માના સ્વરૂપમાં મળી જાય છે. વૈષ્ણવ શ્રી કૃષ્ણને પોતાના સ્વરૂપમાં ઉતારે છે. યશોદાજી લાલાને બહુ ધવડાવશે તો તેને ભૂખ રહેશે નહીં અને મને પીશે નહીં. જો દૂધની પણ ઈચ્છા છે કૃષ્ણના પેટમાં જવાની, એટલે કહે છે કે જો મારો ઉપયોગ કૃષ્ણ સેવામાં નહીં થાય તો મારું જીવન પણ શા કામનું? આથી તે દૂધનો ઉભરો આવે છે કે જશોદા દોડી અને દૂધ પાસે આવે અને કૃષ્ણને ખોળામાંથી મૂકી દે, એટલે કૃષ્ણ થોડો ભૂખ્યો રહે અને મારું તે દૂધ પીએ. આ રીતે દૂધને પણ ઈચ્છા થાય છે કે હું અગ્નિમાં થઈને મરી જાઉં પડીને, એના વિચારે તો દૂધનો ઉભરો આવ્યો કે મારું જીવન નકામું છે, હું જો કૃષ્ણને પીવામાં કામમાં ન આવે, એટલે દૂધનો ઉભરો આવે છે અને કહે છે અગ્નિમાં પડીને મરી જાઉં. તો જીના હે ઉસકા ભલા જો ઇન્સાન કે લીએ, મરના હે ઉસકા ભલા જો અપને લીએ જીએ. તો પોતા માટે જીવે એ જીવન નથી વાલા વૈષ્ણવ. કુટુંબ માટે તો કાગડો પણ જીવે જ છે, આપણે જોઈએ જ છીએ, સૌ પશુ પંખીઓ કુટુંબ માટે જીવે જ છે. પતરાવડા જોઈ કાગડો પણ જાત ભાઈઓને બોલાવે છે. પરોપકાર માટે જીવે જીવ્યો, નહીતર મર્યો. જાતે સુખ ભોગવવાને વાસના ભક્તિમાં બાધક છે, પણ બીજાને સુખી કરવાની ભાવના છે ભક્તિમાં સાધક છે. સમયનો નાશ એ સર્વસ્વનો નાશ છે. દૂધને અપેક્ષા હતી કે મારે શ્રી કૃષ્ણના પેટમાં જવું છે. દૂધને ખાતરી થઈ કે કનૈયો મને પીવા આવશે ને, એટલે એ અગ્નિમાં પડી બળીને મરી જાય છે. જુઓ કે કૃષ્ણ સેવામાં ન જાઓ એને કરતાં હું બળીને મરી જાઉં એમ દૂધને થાય છે. હવે બીજા એક મહાત્મા કહે છે કે દૂધને એવી ઈચ્છા હતી કે યશોદા લાલાને બહુ ધવડાવશે તો લાલાને ભૂખ લાગશે નહીં, એટલે થોડું ધવડાવે તો તે ભૂખ લાગશે, એટલે મને પીવા માટે આવશે. પણ આ કનૈયો તો બહુ ધાવે છે, લાલાનું પેટ ભરાઈ જશે તો એના પેટમાં ભૂખ નહીં રહે તો મને પણ પીવા આવશે નહીં. લાલા તું ઓછું ધાવ, ઓછું લાવ, એમ કહેવા માટે દૂધ છે કૃષ્ણ તરફ દોડ્યું અને તેથી ઉભરાયું. તો એક મહાત્મા આ વિશે કહે છે કે દૂધ છે યશોદાજીના ઘરમાં હતું. યશોદા ઘરમાં કૃષ્ણ કીર્તન, કૃષ્ણ કથા, તેનો સત્સંગ દૂધને પણ થયો છે. હવે 1 કરોડ જપથી માળામાં દિવ્ય શક્તિ આવે છે તો દૂધમાં દિવ્યતા કેમ ન આવે? વાલા વૈષ્ણવ, આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે 1 કરોડ માળા મંત્ર થાય છે વાલા વૈષ્ણવ, તો એ એટલા મંત્રને હિસાબે દિવ્ય શક્તિ માળામાં પણ આવી જાય છે. તો કૃષ્ણ યશોદા તો આખો દિવસ કૃષ્ણ કથા કરતા હતા, તો દૂધમાં પણ આવી દિવ્યતા કેમ ન આવે જ ને? વળી ચૂલા પરનું દૂધ તો ઋષિરૂપી ગાયનું હતું. દૂધને બાળકૃષ્ણના દર્શન થયા એટલે તેને મળવા તે આતુર થયું. લાલો તો મારી સામે જોતો જ નથી, તેથી અકળાઈને ઉભરાઈને દૂધ લાલાને મળવા ચાલ્યું. આ લીલા તો બધાના ઘરમાં વાલા વૈષ્ણવ થાય જ છે. આપણે જોઈએ છીએ વિષય સુખનો ઉભરો એ દૂધનો ઉભરો છે અને દૂધનો ઉભરો એટલે સંસારના ભોગવેલા વિષયોનું સ્મરણ. એવી રીતે ભોગને ભોગવજો કે કનૈયો, એવી રીતે ભોગવજો કે મનમાં ચોંટી ન જાય, તેનું સતત સ્મરણ ન કરવું જોઈએ અને તેનું સ્મરણ પણ ન થવું જોઈએ. એ રીતે વિષયો ભોગવવાના છે. હવે ઠાકોરજીની સેવા કરતા વિષય સુખનું સ્મરણ થાય એ દૂધનો ઉભરો જ છે. જો વાલા વૈષ્ણવ, ઘણીવાર ઠાકોરજીની સેવા કરતાં કરતાં કોઈ વિષય કામનામાં મન રચે તો એ દૂધનો ઉભરો જ માનવો જોઈએ અને એટલે ભક્તિનો નાશ થશે. ઘરનું કામ કરતા કોઈ યાદ ન આવે, પણ જ્યાં માળા હાથમાં લીધી અને સગા સંબંધી વગેરે સૌ માયા લૌકિક યાદ આવવા માંડે છે. સાધકને કંઈ પ્રાપ્તિ થવા આવે તે જ વખતે દૂધનો ઉભરો આવે છે, એટલે સંસાર યાદ આવે છે. પરીક્ષા કરવા કનૈયો આવું કરાવે છે. બ્રહ્મ સંબંધ કરતા દૂધનો ઉભરો ન આવે તે માટે સાવધાન રહો. મનુષ્ય પ્રભુ સ્મરણ કરવા બેસે છે ત્યારે તેને ભોગવેલા વિષય સુખનું સ્મરણ થાય છે, એટલે ભગવાનનું વિસ્મરણ થાય છે. એટલે જ્યાં સુધી બહારના સંશયના વિષય સુખવાળા વૈષ્ણવ આપને યાદ કરી છે ત્યારે ભગવાન ભૂલાઈ જાય છે. એટલે જ્યારે કીર્તન ધોળ વગેરે ચાલુ હોય છે ત્યારે ભગવાનનું સ્મરણ ચાલુ હોય છે, ત્યારે જ ભગવાન આપને સહાય કરે છે અને ભગવાન આપણા મનમાં રહે છે. સેવા કરતાં જગત યાદ આવે ને એ ઈષ્ટ નથી. લોકોને ડાકોરના રણછોડરાયજી યાદ આવતા નથી, પણ ડાકોરના ગોટા જ યાદ આવે છે. વાલા વૈષ્ણવો, ડાકોરમાં ગોટા સુંદર મળે છે એમ કહી લોકો ગોટાને યાદ કરે છે, પણ જે ડાકોરનો મનોહર શ્યામ સુંદર છે એને કોઈ યાદ કરતું નથી. ઈશ્વરની સેવામાં સેવા કરતા સંસારના કોઈ પણ વિષય સુખનું સ્મરણ થાય એટલે માનજો કે દૂધમાં ઉભરો જ આવ્યો છે. સેવામાં હોઈએ ત્યારે આંખ કે મન બીજા કોઈને ન આપો. આંખ નીચી રાખી માત્ર જય શ્રી કૃષ્ણ કરી વાત પતાવો. આંખ આપશો તો મન ચંચળ થશે, એટલે બીજી દિશામાં તરત જ દોડ્યું જશે. એટલે મનને પણ ચંચળ થતું રોકો અને આંખ સદા શ્રી કૃષ્ણ પર જ સ્થિર કરીને રાખો તો મન આપણું છે એ શ્રી કૃષ્ણમાં જ લાગેલું રહેશે. તો વાલા વૈષ્ણવો, આ 275મો પ્રસંગ પૂરો થાય છે. હવે શ્રીમદ ભાગવત રહસ્ય દસમો સ્કંદ અને પેજ 276નું જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ. લૌકિક અને અલૌકિકની ચિંતા પ્રભુને છે. પ્રભુને તમારી ખૂબ કાળજી છે. એટલે જો આપણે આ પ્રસંગ આગળ જોઈએ કે દસમા સ્કંદમાં ટીકાકારો પાગલ બન્યા છે. એક મહાત્માએ કહ્યું, યશોદાજીને દૂધ વાલું નહોતું ને દૂધને માટે તેઓ દોડેલા નહીં. દૂધ ઉભરાઈ જાય તો નુકસાન થાય તે વિચારથી તેઓ દોડેલા નહીં, પરંતુ ચૂલા પર જે દૂધ હતું તે ગંગી ગાયનું દૂધ હતું. યશોદાજી વિચાર કરે છે કે લાલો મારી ગંગી ગાયનું જ દૂધ પીએ છે. ગંગી ગાયના દૂધ સિવાય બીજી ગાયનું દૂધ લાલાને ભાવતું જ નથી. હવે લાલો બીજી ગાયનું દૂધ પીતો નથી, તે ગંગી ગાયનું દૂધ ચૂલા પર ઉભરાવા લાગ્યું હતું. જો તે ઉભરાઈ જશે ને તો મારો લાલો દૂધ માંગશે તો લાલાને હું શું આપીશ? આમ વિચાર કરીને યશોદામાં દોડે છે. હવે એમ વિચારી લાલા માટે જ યશોદામાં દોડ્યા હતા. દૂધ કનૈયાનું છે અને કનૈયા માટે જ યશોદામાં દોડેલા હતા. પ્રિય કરતાં પ્રિયની વસ્તુ અતિ પ્રિય લાગે છે. એટલે યશોદાને કનૈયો પ્રાણપ્રિય હતો, એના કરતાં પણ એનું પ્રિય વસ્તુ દૂધ એ અતિ પ્રિય લાગે છે. તો કોઈ મહાત્મા કહે છે કે મને દૂધ ઉભરાવાનું કારણ જુદું જ લાગે છે. દૂધ પરમાત્માને યશોદાની ગોદમાં જોયા, ઈશ્વર દર્શન પછી પણ મારે અગ્નિનો તાપ સહન કરવો પડે છે. મારો તાપ ઓછો થતો નથી, મારું દુઃખ ઓછું થતું નથી, તેથી મારા પાપ ઘણા છે, હું જીવવા લાયક નથી, તેથી હું પાપી અગ્નિમાં પડી મરી જાઉં એમ વિચારે દૂધ ઉભરાયું. આ બીજા એક સંતનો અભિપ્રાય છે. હવે યશોદાજી લાલાને મૂકી ચૂલા પરથી દૂધ ઉતારવા લાગ્યા. વ્યવહારનું કાર્ય કરતા જીવ ઈશ્વરને યાદ કરે છે, પણ જ્યારે ઈશ્વર ગોદમાં આવે છે ને ઈશ્વર સાથે સંબંધ થાય છે ને ત્યારે જીવ છે ઈશ્વરને છોડી વ્યવહારનું કાર્ય કરવા જાય છે. એટલે બ્રહ્મ સંબંધ કરતા સંસારનું સ્મરણ થાય એ જ દૂધનો ઉભરો છે. એટલે વાલા વૈષ્ણવ, સંસારનું સ્મરણ ઓછું કરવું જોઈએ અને ઠાકોરજીનું સ્મરણ વધારે કરવું જોઈએ. ઘણા લોકો માળા કરે છે ત્યારે વિચારે છે કે આજે કયું શાક લાવવું, ભીંડાનું શાક તો 2 દિવસથી ખાધું નથી, બટેટાનું શાક ભાવતું નથી, આજે તો પરવળ લઈ આવીશ. હવે આવા જપમાં પરમાત્માનો જપ નથી થતો અને ભીંડાનો, બટેટાનો ને એનો જ શાકભાજીનો જ વાલા વૈષ્ણવ એનું ચિંતન થાય છે. એટલે આ શાકભાજીનું જપ ગણાય છે, કારણ કે મનથી ચિંતન તો ભીંડાનું કરે છે. વિયોગમાં અપેક્ષા જાગે છે એ ગુણ દર્શન, સંયોગમાં અપેક્ષા ઉપેક્ષા જાગે એ દોષ દર્શન. હવે કનૈયો ગોદમાં આવ્યા પહેલાં યશોદાને કૃષ્ણની અપેક્ષા અને કનૈયો ગોદમાં આવ્યા પછી ઉપેક્ષા, એટલે કનૈયો છોડીને જાય છે, એટલે કે ઉપેક્ષા અને અપેક્ષાનો આ ભેદ બતાવ્યો. હવે જીવનો એવો સ્વભાવ છે કે જે વસ્તુ સુલભ હોય તેની ઉપેક્ષા કરે છે. એટલે આપણે દરરોજ કંઈ પણ વસ્તુ મળી જતી તો આપણે એને ઉપેક્ષા એટલે નકારાત્મક કરીએ છીએ, અને કોઈ વસ્તુ એવી દુર્લભ હોય છે મેળવવા ખૂબ પ્રયત્ન કરો ત્યારે અપેક્ષા હોય છે. ભગવાનને થાય કે કેટલા વ્રત તપને અંતે હું મળ્યો અને હવે બસે દૂધને માટે મારો ત્યાગ માતા કરે છે. એટલે આ કેવું કહેવાય, કહે છે ને કે ઘણી તપસ્યા કરી હતી યશોદામાએ, ત્યારે કૃષ્ણ એને પુત્ર સ્વરૂપે પ્રાપ્ત થયા હતા. હવે આજે યશોદા લાલાને છોડીને લૌકિક કામ કરવા લાગ્યા. કૃષ્ણને લાગ્યું કે માતાજીનો જીવ તો હજી લૌકિક કામમાં જ છે, મારા કરતાં માને તો સંસાર ઘણો વધારે વાલો લાગે છે. એટલે માને શિખામણ આપવા દહીંની ગોળી ફોડી, લાલાએ પથ્થર ઉપાડી ગોળી પર માર્યો, એક મણ દહીંનો ગોળો ફોડી. અને શ્રી મહાપ્રભુજીએ પણ આજ્ઞા કરી છે, શ્રી કૃષ્ણની સેવા લૌકિક ભાવથી ન કરો. અલૌકિક સેવા છોડી તમારું મન જ્યારે લૌકિક કાર્ય સુધારવા જશે ને તો ભગવાન તમારું લૌકિક કાર્ય પણ વધારે બગાડશે. એટલે જ્યારે યશોદાએ દૂધ માટે દોડી, યશોદાને ભાવ એવો હતો કે મારી ગંગી ગાયનું દૂધ છે, કનૈયાને આજ ભાવે છે, એટલે એવા ભાવથી દોડી હતી. પરંતુ કૃષ્ણ કહે છે કે હું એની ગોદમાં છું છતાં પણ તે લૌકિકમાં લાગેલી રહી છે. એટલે કૃષ્ણને પુત્ર હોવા છતાં ગુસ્સો આવે છે અને તે ગોળી ફોડી, પથ્થર મારીને ગોળી ફોડી નાખે છે. એટલે કહે છે કે ત્યારે આવી રીતના તમે અલૌકિક સેવા છોડી અને લૌકિકમાં કાર્ય સુધારવા જશો ને તો એ સુધારવાને બદલે વાલા વૈષ્ણવ બગડશે, બગડશે ને બગડશે, જે તમને ઘણાને અનુભવ થયો જ હશે. લૌકિક અને અલૌકિકની ચિંતા પ્રભુને છે, આપણે કરવાવાળા કોણ? ભગવાનને તમારી ખૂબ જ કાળજી છે કે કોઈ પણ લૌકિક કાર્ય આપણે ઘરમાં આદર્યો, પુત્ર પુત્રીનો પ્રસંગ આદર્યો હોય, કોઈ મોટું કાર્ય મનોરથનું આદર્યું હોય, તો બધી જવાબદારી ઠાકોરજી પર છોડી દો ને, આપણે શું કામે કરીએ છીએ? તો આવા લૌકિક કે અલૌકિક કોઈ પણ કાર્ય હોય છે એ ઠાકોરજી તમારી એના માટે ખૂબ જ કાળજી લેશે અને આપણી ચિંતા એની પર રાખી દો ને, એ ચિંતા પ્રભુને છે. આપણે શું, આપણે હવે મનુષ્ય ફોગટ ચિંતા કરનારા કોણ? હૈયું બાળે છે કે મારું શું થશે, હું સમર્થનો છું અને મારો ધણી સમર્થ છે, તે માની નિશ્ચિંત બનો, ભગવાનનું ચિંતન કરો. જો વાલા વૈષ્ણવ, સુખદેવજી કેવો સાર આપને આપે છે કે હું હું કરશો તો મારામાં અભિમાન પણ આવશે કે મારું છે જ નહીં, મારું મારું કરશો તો ભગવાન ઠાકોરજી આપને મારશે, પરંતુ આ તારું છે, તારું છે ને તારું છે, તો ભગવાન તારતા રહેશે. અને કહે છે કે મનુષ્ય આવી ફોગટ ચિંતા શું કામે કરે છે? પરંતુ એમ માનો કે મારો ધણી તો કેટલો ઠાકોરજી સમર્થવાન છે, દુનિયાનો ધણ માલિક છે.
અને તે બધી મારી ઉપાધિ ચિંતા દૂર કરશે એમ માની અને નિશ્ચિંત બની જાઓ અને ભગવાનનું સતત ચિંતન કરો. ભગવત સેવા સ્મરણ કરતાં કરતાં ઘરમાં કાંઈક નુકસાન થાય ને તો થવા દેજો. તન ઠાકોરજી પાસે અને મન તો રસોડામાં હોય છે, એ કંઈ સેવા કહેવાય વાલા વૈષ્ણવ? ઘણા સેવા કરતા હોય છે તો કોઈ મહેમાન આવવાના હોય છે કે કોઈ બેસવાળો આવી ગઈ છે તો આટલી રસોઈ બાકી છે, આટલું કામ ઘરકામ બાકી છે, સેવા કરતાં કરતાં થોડુંક એવી મનમાં એને ચંચળતા આવી જાય છે. તો વાલા વૈષ્ણવ, આને સેવા કહેવાય? ભગવત સેવા મૂકીને લૌકિક કામ સુધારવા જશો ને તો તમારું લૌકિક કામ પણ વધારે બગડશે, યાદ રાખજો. આ બતાવવા શ્રી કૃષ્ણે દહીંની ગોળી ફોડી, એટલે કે વિષયાસક્ત રૂપી ગોળી ફોડી. યશોદાજીની સાંસારિક શક્તિ છે એ દૂર કરવા માટે દહીંની ગોળી ફોડી છે. સંસાર આસક્તિ ગયા વગર ભગવાન આસક્તિ થતી જ નથી. એટલે જ્યારે સંસારમાંથી એટલે માયામાંથી જ્યારે આસક્તિ વહી જાય છે ને ત્યારે જ વાલા વૈષ્ણવ ભગવત આસક્તિ થાય છે, ઠાકોરજીમાં પ્રેમ થાય છે. પરમાત્માનું સ્મરણ અને સેવા છોડી લૌકિક કાર્ય કરવા જશો તો સુધરવાને બગડશે અને આ સુધારવા જશો તો ભગવાનને ઠીક નહીં લાગે. એટલે ભગવાન ઠાકોરજીને આપણે વધારે પસંદ કરવા માટે આપણે લૌકિક કાર્ય છોડી અને ઠાકોરજીમાં જ મન લગાડવું જોઈએ. તો વાલા વૈષ્ણવ, મારા બંને પ્રસંગો અહીંયા પૂરા થાય છે અને આ પ્રસંગ કહેવામાં મારી કાંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.